વડોદરાનો મોટો dhanadhya શાહુકાર, સરકારનો માનીતો lallubhai બહાદુર શ્રી સ્વામિનારાયણ ભગવાનનો બહુ જ દ્વેષી હતો. તેણે પોતાના દીકરાના લગ્ન પ્રસંગે સરકારની અનુમતિ લઈ મોટા પ્રમાણમાં તૈયારી કરી. આખા શહેરમાં ધુમાડાબંધ જમવા નોતરા આપ્યા, પણ એક શ્રી સ્વામિનારાયણ મંદિરમાં કે હરિભક્તોને કાંઈ પણ સીધું ન આપ્યું. કેટલાક વિવેકી માણસોએ તેને ખૂબ સમજાવ્યો, પણ તે એકનો બે ન થયો. પરંતુ પોતાની કુળદેવી પાસે જઈ બબડવા લાગ્યો કે માતાજી, મારા પ્રસંગમાં કોઈ જાતનું વિઘ્ન ન આવે એવું કરજો, તો હું તમને પાંચ હજાર રૂપિયા આપીશ. લોકો જમે અને મારી જય બોલે એવો યશ આપજો. બપોરના બે વાગ્યે જમવાની સઘળી તૈયારી થઈ ગઈ. પકવાનો, શાક, ફરસાણ, ચટણી બધું જ પીરસાવા માંડ્યું અને લલ્લુ શેઠ સરકારને બોલાવવા ગયા. આ બાજુ મંદિરમાં સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી વાતો કરતા હતા ત્યારે ભક્ત દલપત ઝવેરીએ પૂછ્યું કે આજે લલ્લુ શેઠે આખું ગામ જમાડ્યું છે, તેથી અહીં પણ સીધું મોકલ્યું હશે. ત્યારે સ્વામી બોલ્યા કે ભગવાન, સંત અને તેમના ભક્ત એવા દુર્વ્યસની પાપીનું અન્ન ક્યારેય પણ ન જમે, માટે આપણી પાસે લલ્લુ શેઠને ત્યાંથી સીધા આવ્યા નથી તે સારું થયું. વળી આ વાતની ખબર પડવાથી મહાધર્મિષ્ઠ શેઠ રાવ સાહેબે આજે બધા હરિભક્તો, બ્રાહ્મણો તેમજ સંતો માટે ઉત્તમ પ્રકારના સીધા મોકલાવ્યા છે અને બધાએ સારી રીતે ઠાકોરજીને જમાડી લીધા છે. એમ કહી સ્વામીશ્રીએ કહ્યું છે, આજે ગરમી વધારે લાગે છે, માટે ઠંડક થાય તો સારું. આમ વાત કરી શ્રી ગોપાળાનંદ સ્વામીએ આકાશ તરફ દ્રષ્ટિ કરી ત્યારે નાની શ્યામ વાદળી જણાઈ. તે સ્વામીશ્રીના સંકલ્પે કરીને વિસ્તાર પામી અને જોત જોતામાં સમગ્ર આકાશ કાળા ડિબાંગ વાદળાથી છવાઈ ગયું. સંતો શ્રી સ્વામિનારાયણ મહામંત્રની ધૂન કરતા હતા. ક્ષણવારમાં તો પ્રચંડ વાવાઝોડા સાથે મુશળધાર વૃષ્ટિ થવા લાગી અને જોત જોતામાં તો બધે જ જળબંબાકાર થઈ ગયું. લલ્લુ શેઠ સરકાર પાસે પહોંચ્યા ત્યાં પાછળ એકાએક આવો બનાવ બનતા જોઈ શેઠ તો મૂઢ જેવો થઈ ગયો. સરકાર કહે, જલ્દી જાઓ અને બંદોબસ્ત કરો. શેઠે આવીને જોયું તો બધું જ પાણીમાં તરાજ થઈ ગયું હતું. લોકો પાણીના સતત પ્રવાહથી બચવા માટે નાસા નાસ કરતા હતા અને કેટલાક ઊંચા ટેકરા ઉપર ચડી ગયા હતા. આમ સંધ્યાકાળ સુધી વરસાદની ઝડી વરસી, તેથી આવેલા માણસો ખૂબ ત્રાસી ગયા અને બોલવા માંડ્યા કે મુવો લલ્લુ બહાદુર, એણે માંડવા માંડીને કર્યું પાધર. બીજે દિવસે સરકારે શેઠને બોલાવીને કહ્યું કે બહાદુર શેઠ, આ તો મોટો જુલમ થયો. આવા કોરા ઉનાળામાં તે વરસાદ શાનો હોય? તમે જરૂર કોઈ મોટાનો અપરાધ કર્યો હશે, તે વિના આવી આફત ક્યાંથી હોય?
ત્યારે શેઠ કહે, ના સરકાર, મેં તો માતાની પાંચ હજાર રૂપિયાની માનતા માની છે, પણ કોણ જાણે આમ કેમ થયું? સરકાર કહે કે માતાની માનતા કરી પણ પિતાની અવગણના કરી, તેથી તમારી એ દશા થઈ. તમે શ્રી સ્વામિનારાયણ ભગવાનનો અને તેમના સંતો તથા સત્સંગીઓનો દ્વેષ કરો છો, તેથી જ તમારી આવી દુર્દશા થઈ છે. શેઠ આ બધું નીચું મોઢું કરીને સાંભળી રહ્યો, પણ મંદમતી હોવાથી હૃદય પીગળ્યું નહીં. તેથી યમો તેને તેડવા આવ્યા. તે યમનું વિકરાળ સ્વરૂપ જોઈને, હે સ્વામિનારાયણ ભગવાન, તમે સાચા છો એમ બોલવાથી યમો ભાગ્યા અને તે યમ પાસથી છૂટી ગયો. એવામાં માતાજીએ એને દર્શન દઈને કહ્યું કે યમ થકી તને શ્રી સ્વામિનારાયણ ભગવાને અને શ્રી ગોપાળાનંદ સ્વામીએ છોડાવ્યો છે, માટે તું એમના શરણે થઈ એમનું ભજન કરજે તો બધું સારું થશે. પછી તેણે શ્રી ગોપાળાનંદ સ્વામીની પ્રાર્થના કરી અને શ્રી સ્વામિનારાયણ ભગવાનનો આશ્રિત થયો. સદગુરુ શ્રી Gopalanand swami વડોદરાના મંદિરમાં રહેતા ત્યારે આખો દિવસ મંદિર હજારો હરિભક્તોથી ભરેલું રહેતું.